હું એમ એસ દામા, પાણી પુરવઠા કાર્યપાલક ઇજનેર, પોરબંદર. પોરબંદર જિલ્લા ખાતે રાણાવાવ તાલુકાના ખંભાળાના ફોદાળા ડેમ અત્રેની કચેરી હસ્તક આવેલા છે. રાણાવાવ તાલુકાના ખંભાળા ગામ પાસે તોરણિયા નદી પર આવેલ ડેમ ખંભાળા ડેમમાં પાણીની આવક વધતા આજરોજ સવારે આઠ પોઈન્ટ પંચાવન કલાકે સો ટકા ભરાઈ ગયેલ છે. ત્યારબાદ નવ પોઈન્ટ વીસ કલાકે પોઈન્ટ વીસ મીટર ઓવરફ્લો થયેલ છે. ઉપર વધારે વરસાદ થતાં બાર અગિયાર કલાકે પોઈન્ટ ત્રીસ મીટર ઓવરફ્લો વધવા પામેલ છે. ત્યારબાદ બાર કલાકે પોઈન્ટ પિસ્તાલીસ મીટર ઓવરફ્લો ચાલુ છે. ડેમ ઉપર હાલની સ્થિતિએ છસો સત્તર મિલીમીટર વરસાદ થયેલ છે. ઇનફ્લો છસો એક્યાસી પોઈન્ટ બોતેર ક્યુસેક ચાલુ છે. એટલા જ પ્રમાણમાં આઉટફ્લો પણ ચાલુ છે. ખંભાળા ડેમ ઓવરફ્લો થતાં કુલ ચૌદ ગામોને એલર્ટ જાહેર કરવામાં આવે છે, જે પૈકી ખંભાળા, રામગઢ, પીપળિયા, દોલતગઢ, અણિયારી, ભોદ, વડવાડા, ઝરેરા નેસ, બિલેશ્વર, આસિયાપાટ, હનુમાનગઢ, પારાપાટ નેસ, સાજનવાડા નેસ, લધાધાર નેસ, આ કુલ ચૌદ ગામોને નદીના પટમાં અવરજવર ન કરવા માટે જણાવવામાં આવે છે. તેમજ ડેમ ખાતે પણ અવરજવર ન કરવા માટે જણાવવામાં આવે છે. ફોદાળા ડેમ તારીખ ઓગણીસ સાત ચોવીસના રોજ ઓવરફ્લો થયેલ છે. હાલ પાણીની આવક વધતા અગિયાર કલાકે પોઈન્ટ પિસ્તાલીસ મીટર ઓવરફ્લો ચાલુ છે. ડેમ ઉપર કુલ વરસાદ સાતસો પિસ્તાલીસ મિલીમીટર થયેલ છે. ઇનફ્લો પાંત્રીસો સત્તર પોઈન્ટ બોતેર ક્યુસેક ચાલુ છે. એટલા જ પ્રમાણમાં આઉટફ્લો પણ ચાલુ છે. ફોદાળા ડેમ ઓવરફ્લો થતા કુલ કુલ તેર ગામોને એલર્ટ જાહેર કરવામાં આવે છે. બિલેશ્વર, હનુમાનગઢ, ગાંડિયાવાડા નેસ, સાજણવાડા નેસ, કાઢિયા નેસ, ઝરેરા નેસ, આસિયાપાટ, રાણા ખીરસરા, રાણા વાડોત્રા, રાણા કંડોરણા, ખીજદળ, ઠોયાણા તેમજ જાંબુ, આ તેર ગામોને એલર્ટ જાહેર કરવામાં આવે છે. નદીના પટમાં અવરજવર ન કરવા માટે જણાવવામાં આવે છે. તેમજ ડેમ ખાતે પણ અવરજવર ન કરવા માટે જણાવવામાં આવી રહેલ છે.